નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકામાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા દિવસ નિમિત્તે તાલુકા પંચાયત ધોળકા ખાતે માનનીય પ્રમુખ શ્રી રંજનબેન તખતસંગ ચૌહાણના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. ધ્વજવંદન કાર્યક્રમમાં માન્ય તાલુકા વિકાસ અધિકારી બીબી પરમાર સાહેબ, તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન શ્રી, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી, ઉપપ્રમુખ શ્રી, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી, તાલુકા પંચાયત કર્મચારી શ્રી તેમજ કુમાર શાળા ત્રણ ધોળકાના શિક્ષકગણ અને શાળાના વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. Reporter Yasin Mansuri, Gujarat Secure News, Dholka.